સુરતમાં ગુજરાતના number one career coach Mary Hiwale વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખાસ માર્ગદર્શન સત્ર યોજ્યું. ઓછા ટકા અને ઓછા બજેટમાં પણ વિશ્વની ટોપ યુનિવર્સિટીમાં એડમિશન શક્ય છે એવો મંત્ર આપતા તેમણે વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધાર્યો.
ગુજરાતના નંબર વન કેરિયર કોચ અને ગ્લોબલ કોલાયન્સના ડિરેક્ટર મેરી હિવાલેએ બુધવારે સુરતમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે ખાસ માર્ગદર્શન સત્ર યોજ્યું હતું. આ કાર્યક્રમમાં મેરીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે વિદેશમાં અભ્યાસનું સપનું હવે માત્ર આઈઆઈટી, આઈઆઈએમ સુધી મર્યાદિત નથી, પરંતુ હાર્વર્ડ, સ્ટેનફોર્ડ, ઓક્સફોર્ડ જેવી વિશ્વની ટોપ એકસો પચાસ યુનિવર્સિટીમાં પણ પહોંચી શકાય છે, એ પણ ઓછા ટકા કે ઓછા બજેટમાં. મેરીએ કહ્યું કે આજે બે પ્રકારના વિદ્યાર્થીઓ આવે છે. એક, જેઓ વિના પરીક્ષા સીધું એડમિશન માંગે છે. બીજા એવા કે જેઓ સુપર કન્ફ્યુઝ હોય છે. ટકા ઓછા હોય, પૈસા ઓછા હોય, માર્કેટમાં ખોટી સાચી કોમર્શિયલ વાતો ફરતી હોય, એટલે વિદ્યાર્થી મૂંઝાઈ જાય. અમે એ જ વિદ્યાર્થીઓના મેન્ટોર છીએ જેમની પાસે પરફેક્ટ પ્રોફાઇલ નથી, તો પણ અમે તેમને વિશ્વની ટોપ યુનિવર્સિટીમાં એડમિશન અને મોટી સ્કોલરશિપ અપાવીએ છીએ. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને એડમિશન પ્રોસેસ, સ્કોલરશિપની સંપૂર્ણ રણનીતિ, એપ્લિકેશન લેખન, ઇન્ટરવ્યૂ તૈયારી અને વ્યક્તિગત મેન્ટોરશિપ પ્રોગ્રામ વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સત્ર ગુજરાત ડ્રાઈવનો પ્રથમ તબક્કો હતો. આગામી કાર્યક્રમોનું શેડ્યુલ: એકવીસ નવેમ્બર વડોદરા, ત્રેવીસ નવેમ્બરે અમદાવાદ, અઠ્યાવીસ નવેમ્બરે રાજકોટ ખાતે યોજાશે. સુરતનો આ કાર્યક્રમ પીપલોદમાં the Solaris the address, Surat Dumas road, big બજારની સામે યોજાયો હતો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી માર્ગદર્શન મેળવ્યું હતું.
સો યુઝ્યુઅલી વિદેશ જવું એક ટ્રેન્ડ બની ગયો છે, પણ ઘણા સ્ટુડન્ટ્સ છે કે જે લોકો ડિઝર્વ કરે છે એક સારી યુનિવર્સિટી, એક ટોપ યુનિવર્સિટી, વર્લ્ડની ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં એડમિશન્સ મેળવવાનું. પણ ઘણીવાર એ લોકો સુપર કન્ફ્યુઝડ હોય છે, એ લોકોને માહિતી, ઇન્ફોર્મેશન્સ બરાબર નથી હોતી. એમને એવું ફીલ થાય છે કે મારા પર્સન્ટેજ સારા નથી, હું નહીં જઈ શકું, કે અંડર કોન્ફિડન્ટ થઈ જાય છે કે અમે જઈ શકીશું કે નહીં, કાં તો એમને એવું કન્ફ્યુઝન હોય છે કે આ બહુ જ મોંઘું હશે, મારાથી પહોંચી નહીં વળાય. સો આ બધા મિથ્સને બસ્ટ કરવા માટે અમારી પાસે અઢાર વર્ષથી એક્સપિરિયન્સ છે. અમે લોકો વર્લ્ડની ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં સ્ટુડન્ટ્સને પ્લેસ કરીએ છીએ.
મારું બેચલર્સ હમણાં પત્યું છે અને મારું જે ફ્યુચરનું પ્લાનિંગ હતું એ સ્ટડી અબ્રોડનું થઈ રહ્યું છે, કેમ કે આપણે જોવા જઈએ તો ઘણા બધા સ્ટુડન્ટ્સનો એક ધ્યેય હોય છે ઇન્ડિયાની અંદર કે આપણે આઈઆઈટી કે આઈઆઈએમમાં મળે, બટ આપણે ખબર છે કે ભારતના એજ્યુકેશન સિસ્ટમ અત્યારે જે પ્રમાણે ચાલી રહ્યું છે, તો લિમિટેડ સીટ્સ હોય છે. તો તે રીતે જે પણ વિદ્યાર્થી સારું એજ્યુકેશન માટે વિચારતો હોય છે, તો એના માટે એના પછી એક જ પ્રાયોરિટી વધતી હોય છે કે ફોરેન ભણવા જવું. પણ વિદ્યાર્થીઓના જીવનની અંદર સૌથી મોટી તકલીફ બે રીતે હોય છે, એક લેક ઓફ ઇન્ફોર્મેશન અને લેક ઓફ પ્રેઝન્ટેશન, જે આજના વિદ્યાર્થીઓને તકલીફ પડતી છે. અમારા જેવા જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને સૌથી વધારે તકલીફ એમાં પડતી છે કે એમને પોતાનું જે પોર્ટફોલિયો છે, પોતાની પ્રોફાઇલ છે, એ કરતાં ઘણી બધી એક્ટિવિટી હોય છે, પણ એને પ્રેઝન્ટ કઈ રીતે કરવી, એને આગળ કઈ રીતે રિસ્પોન્સિબલ બનવી અને એ પ્રેઝન્ટ કર્યા પછી એમને કેટલી કામ લાગે છે, એનો એમને કોઈ પણ આઈડિયા હોતો નથી.
સુરતમાં યોજાયેલ આ માર્ગદર્શન સત્ર વિદ્યાર્થીઓ માટે ઉજ્જવળ કારકિર્દીનું એક મહત્વપૂર્ણ પગથિયું સાબિત થયું છે. વિદેશમાં અભ્યાસનું સપનું હવે દૂર નથી. યોગ્ય દિશા, યોગ્ય રણનીતિ અને મજબૂત મેન્ટોરશીપથી વિશ્વની ટોપ યુનિવર્સિટીના દરવાજા હવે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખુલ્લા છે.